નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચના રોજ થવા જઈ રહ્યું છે. આ ત્રણ રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. ઇતિહાસમાં પહેલીવાર 180 વર્ષ પછી આવો સંયોગ બની રહ્યો છે, જેમાં શનિવારે એટલે કે 29 માર્ચે થનારું સૂર્યગ્રહણથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. તે ત્રણ રાશિઓને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય મળશે. બીજી તરફ શાસ્ત્રો અનુસાર આ ત્રણ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે, પરંતુ તેમના જીવનમાં અપાર ખુશીઓ પણ મળશે. આ સૂર્યગ્રહણ પછી આ ત્રણ રાશિઓના જીવનમાં પૈસાનો વરસાદ થશે. હિન્દુ કેલેન્ડર મુજબ આ સૂર્યગ્રહણ પછી આ ત્રણ રાશિઓને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. આ વિડીયોમાં અમે તમને 29 માર્ચે પડનાર સૂર્યગ્રહણ કયા સમયે શરૂ થશે અને કયા સમયે સમાપ્ત થશે તેની માહિતી આપીશું. સૂર્યગ્રહણ દરમિયાન બધી રાશિના લોકો કયા ઉપાયો કરી શકે છે? જો તમે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ઉપાયો કરશો તો તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળશે જ, પરંતુ તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય પણ મેળવી શકો છો. તો આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ કઈ ભૂલો ન કરવી જોઈએ, કારણ કે જો તમે આ ભૂલો જાણી જોઈને કે અજાણતા કરશો તો તમને દુઃખ, સમસ્યાઓ, ગરીબી, કોઈએ તમારા પર કાળો જાદુ કર્યો કે પછી તમને જે પણ સમસ્યા હશે, જો તમે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ ઉપાય કરશો તો તમને તે ઉપાયનો ચોક્કસ લાભ મળશે અને તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓમાંથી ચોક્કસ મુક્તિ મળશે. મિત્રો, તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ કઈ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તેમને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ અને વરદાન એકસાથે મળવાના છે.
તો જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બને અને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. તો મિત્રો, સંપૂર્ણ શ્રદ્ધા સાથે આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન ચોક્કસ લખો. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ સામાન્ય સૂર્યગ્રહણ નહીં પણ મહાસૂર્યગ્રહણ હશે, જે 29 માર્ચ ચૈત્ર શનિ અમાવસ્યાના રોજ થવાનું છે. જ્યારે આવું ગ્રહણ થાય છે ત્યારે સૂર્યપ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર આવવાનું બંધ થઈ જાય છે. આ સમય દરમિયાન સૂર્ય સંપૂર્ણપણે દેખાતો બંધ થઈ જાય છે, જેના કારણે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન બધી દૈવી શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે. જો આપણે આ વર્ષના પહેલા સૂર્યગ્રહણ વિશે વાત કરીએ તો તે 29 માર્ચે થવાનું છે. સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર રાત્રે 2:20 શરૂ થશે અને સાંજે 6 વાગે સમાપ્ત થશે. 29 માર્ચના રોજ સૂર્યગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા, ઉત્તર અમેરિકા, યુરોપના ઉત્તર પૂર્વ ભાગ અને ઉત્તર રશિયામાંથી દેખાશે. તે Canada, Portugal, Spain, Ireland, France, United Kingdom, Denmark, Germany, Norway, Finland અને રશિયામાંથી દેખાશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના હોવાથી આ સમય દરમિયાન લેવામાં આવેલા પગલાં વ્યર્થ જશે નહીં. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ લાભ થશે. મિત્રો, જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્ય પોતાની રાશિ બદલે છે, જેની સીધી અને આડકતરી અસર હંમેશા વ્યક્તિના ભાગ્ય પર પડે છે. અને આ વખતે સૂર્યગ્રહણ થતાની સાથે જ આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, હવે તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં આ સૂર્યગ્રહણથી ધન્યતા આવશે, આ પછી તે સંપૂર્ણપણે બદલાઈ જશે? તો ચાલો તમને એક પછી એક જણાવીએ. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારા કામ પ્રત્યે તમારો આત્મવિશ્વાસ વધશે. એટલું જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણી વૃદ્ધિ જોવા મળશે. તમારા જીવનસાથી દ્વારા મોટી નાણાકીય સહાય મળી રહી છે અને તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તા ખુલશે. નંબર 2, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમે કોર્ટમાં ચાલી રહેલા કેસોમાં જીત મેળવશો. પૈસાના કામમાં તમારી રુચિ વધશે. તમને બજારમાં ફસાયેલા તમારા પૈસા પાછા મળશે. તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો અને ખૂબ આગળ વધશો અને તમે જે કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા જીવનમાં મોટા આર્થિક સહયોગ મળી રહ્યો છે. વિદેશ યાત્રા પર જવાની પણ શક્યતા છે. અટકેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. કોર્ટમાં તમારી જીત થશે. તમારા વિરોધીઓ તમારી સામે ઘૂંટણીએ પડશે. રાજકીય લાભ થશે. વ્યવસાયમાં પણ સફળતા જોવા મળશે. સમાજમાં માન સન્માન વધશે. તમને ભૌતિક સુખ મળી શકે છે. તો મિત્રો, કેવી લાગી તમને અમારી આ માહિતી? કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવીને આવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.